Sardar Patel Educational Institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya Prathamik Shala માં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચ વિષય સામાન્ય જ્ઞાન વિડિઓ નંબર છ, આજે આપણે છઠ્ઠા લેક્ચરની અંદર વિદ્યાર્થી મિત્રો સવાલ નંબર એકસો ને એકવીસ યુનિટ નંબર તેર ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. સવાલ નંબર એકસો ને એકવીસ, ભારતમાં ભૂગર્ભ ટ્રેન સેવા કયા શહેરમાં છે? ભારતમાં ભૂગર્ભ ટ્રેન સેવા કયા શહેરમાં છે? જવાબ છે કોલકાતામાં, એટલે કે કલકત્તામાં. પછીનો સવાલ છે, ભમરીના રહેઠાણને શું કહેવાય? ભમરીના રહેઠાણને શું કહેવાય? જવાબ છે ભોણ. પછીનો સવાલ છે, કેવા પ્રકારની ઘડિયાળમાં કાંટા હોતા નથી? કેવા પ્રકારની ઘડિયાળમાં કાંટા હોતા નથી? જવાબ છે ડિજિટલ વોચ. વોચ એટલે કે ઘડિયાળ. ત્યાર પછી આપણે જોઈએ એકસો ને ચોવીસમો સવાલ, જય જગત એ કયા મહાનુભાવની ઉક્તિ છે? જવાબ છે બી વિનોબા ભાવે. પછીનો સવાલ છે, પ્રથમ ભારતીય અવકાશયાત્રી કોણ હતા? પ્રથમ ભારતીય અવકાશયાત્રી કોણ હતા? જવાબ છે એ રાકેશ શર્મા. ત્યાર પછીનો સવાલ છે, સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે બી ખાન અબ્દુલ ગફાર ખાન. પછીનો સવાલ છે, તો કે ઝાર રાજાઓનું શાસન, ઝાર રાજાઓનું શાસન કયા દેશમાં હતું? જવાબ છે સી રશિયાની અંદર. પછીનો સવાલ છે, ફિલિપાઇન્સ ટાપુઓની શોધ કોણે કરી? ફિલિપાઇન્સ ટાપુઓની શોધ કોણે કરી? જવાબ છે એ મેગેલને. પછીનો સવાલ છે, સ્વામી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ કયું છે? સ્વામી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ કયું છે? એમનો જવાબ છે બી ટંકારા. ત્યાર પછી આપણે જોઈએ એકસો ને ત્રીસમો સવાલ, ઉકાઈ બંધ કઈ નદી પર આવેલો છે? ઉકાઈ બંધ કઈ નદી પર આવેલો છે? તેમનો જવાબ છે સી તાપી નદી પર. ત્યાર પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો યુનિટ નંબર ચૌદ, એકસો ને એકત્રીસમો સવાલ, સુમુલ ડેરી કયા જિલ્લામાં આવેલી છે? સુમુલ ડેરી કયા જિલ્લામાં આવેલી છે? જવાબ છે સુરત. પછીનો સવાલ છે, ફ્લોરાઇડ ખનિજ ક્યાંથી મળે છે? ફ્લોરાઇડ ખનિજ ક્યાંથી મળે છે? તેમનો જવાબ છે એ કડી પાણી.
પછીનો સવાલ છે, વરિયાળીનું મોટું વેપારી કેન્દ્ર કયું છે? વરિયાળીનું મોટું વેપારી કેન્દ્ર કયું છે? જવાબ છે ઊંઝા. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ હૃદયકુંજ ક્યાં આવેલ દર્શનીય સ્થળ છે? હૃદયકુંજ ક્યાં આવેલ દર્શનીય સ્થળ છે? તેમનો જવાબ છે બી સાબરમતી આશ્રમ. પછીનો સવાલ છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ ગણાય છે? સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક કોણ ગણાય છે? તેમનો જવાબ છે સહજાનંદ સ્વામી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ સવાલ નંબર એકસો ને છત્રીસ, વાનર રાજા સુગ્રીવ કોનો ભાઈ હતો? વાનર રાજા સુગ્રીવ કોનો ભાઈ હતો? તેમનો જવાબ છે સી વાલીનો. ગુજરાતમાં વધુ મંદિરો ધરાવતું નગર કયું છે? ગુજરાતમાં વધુ મંદિરો ધરાવતું નગર કયું છે? જવાબ છે પાલીતાણા, જે આઠસો ને ત્રેસઠ મંદિરો આવેલા છે. પછીનો સવાલ છે, કયો રોગ થતો અટકાવવા માટે બીસીજીની રસી આપવામાં આવે છે? કયો રોગ થતો અટકાવવા માટે બીસીજીની રસી આપવામાં આવે છે? તેમનો જવાબ છે સી ક્ષય. પછીનો સવાલ છે, બહેરા માણસોને સાંભળવામાં મદદ કરતું સાધન કયું છે? બહેરા માણસોને સાંભળવામાં મદદ કરતું સાધન કયું છે? તેમનો જવાબ છે એ એડીફોન. એકસો ને ચાલીસમો સવાલ છે વિદ્યાર્થી મિત્રો, રાજસ્થાનમાં જળચર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં જળચર પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે? તેમનો જવાબ છે બી ભરતપુર. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી આપણા સવાલો જે છે એ રાખીએ છીએ. તમે આ વિડીયો જોજો અને પછી મોઢે લખવાનો પ્રયત્ન કરજો અને પેન્સિલથી તમારા પુસ્તકની અંદર તમે જવાબ લખજો. જ્યાં જવાબ ખોટો પડે તો ફરીથી વિડીયો જોવો અને સરસ રીતે તમારા પુસ્તકની અંદર તમે લખજો. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.